તો ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલીયાનો વીડિયો Viral થયો છે. લીડને લઈ હળવી શૈલીમાં વ્યક્તિ ધારાસભ્ય ધોરાજીના મહેન્દ્ર પાડલીયા, જેમનો વીડિયો Viral થયો છે. પાંચ લાખની લીડને લઈ હળવી શૈલીમાં રમૂજ કરતા મહેન્દ્ર પાડલીયા અહીંયા વાત કરી રહ્યા છે.
મારે તો થોડુંક અઘરું છે Dhoraji ઉપલેટામાં, એટલે મને ટેન્શન ક્યારથી કરી ગયું છે તમને કહું કે પાંચ લાખની લીડની પાટલી સાહેબે ટાર્ગેટ આપ્યું. મેં તો પાંચ લાખમાં મેં કીધું મારવું ક્યાં, એટલે હું છે ને જયેશભાઈને ને ગોંડલ જયરાજસિંહ બાપુને કહેવાનો છું, ભાઈ તમે સવા સવા લાખનું ગોટ કરી નાખો પૂરું, એટલે મારે કઈ બહુ વાંધો ન આવે, બરાબર ને? આપણે એક જ કામ કરવું જોઈએ સાહેબ, મારું એવું સૂચન છે નમ્ર, કે આપણે કાંઈ કરવાનું નથી. સાહેબ જે વાતાવરણ આખા સમગ્ર દેશમાં ઊભું કર્યું છે, આપણે બૂથની મતદાનની વ્યવસ્થા જ ગોઠવવાની છે. કાંઈ પ્રચાર, મોટી સભા કે આપણે યોગીજીને લઈ આવીએ કે અમિતભાઈ શાહ સાહેબને લઈ આવીએ એવી કાંઈ મને આવશ્યકતા લાગતી નથી. આપણું પહેલા દિવસે આપણે ફોર્મ ભરાઈ જાય, ચૂંટણીનું ફોર્મ ભરાઈ જશે, એટલે પહેલા દિવસે આપણે છેલ્લા દિવસનું પ્લાનિંગ કરવું જોઈએ એવું મને લાગે છે. મતદાન વ્યવસ્થા જ મતદારોને પેટી સુધી પહોંચાડ્યા એટલે એ કમળમાં જ જવાના છે. આપણે એક જ કામ કરવું જોઈએ સાહેબ, મારું એવું સૂચન છે નમ્ર, કે આપણે કાંઈ કરવાનું નથી. સાહેબ જે વાતાવરણ આખા સમગ્ર દેશમાં ઊભું કર્યું છે, આપણે બૂથની મતદાનની વ્યવસ્થા જ ગોઠવવાની છે. કાંઈ પ્રચાર, મોટી સભા કે આપણે યોગીજીને લઈ આવીએ કે અમિતભાઈ શાહ સાહેબને લઈ આવીએ એવી કાંઈ મને આવશ્યકતા લાગતી નથી. આપણું પહેલા દિવસે આપણે ફોર્મ ભરાઈ જાય, ચૂંટણીનું ફોર્મ ભરાઈ જશે, એટલે પહેલા દિવસે આપણે છેલ્લા દિવસનું પ્લાનિંગ કરવું જોઈએ એવું મને લાગે છે. મતદાન વ્યવસ્થા જ મતદારોને પેટી સુધી પહોંચાડ્યા એટલે એ કમળમાં જ જવાના છે.